હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગામડાઓમાં માવઠારૂપી કહેરના કારણે જગતનો તાત મોટું નુકસાન ભોગવી રહ્યો છે. ખેડૂતોની રહી સહી આશા ઉપર પાણી ફરી વળતા આર્થિક રીતે ખેડૂતો 5 વર્ષ પાછળ ધકેલાયા છે. ધારી તાલુકાના ગામડાઓમાં માવઠું થતાં મગફળી, કપાસના પાકને મોટું નુકસાન થયું છે. ત્યારે આજે સામાજિક આગેવાન એવા રાજકીય આગેવાન જીતુભાઈ શેલડીયા ખેડૂતોની રૂબરૂ મુલાકાતે પહોંચ્યા હતા અને સાથે જ સરકાર પાસે યોગ્ય માંગ કરી છે કે ધારી તાલુકાના ગામડાઓમાં કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન વેઠનારા ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે.
મારા ધારી તાલુકા અને આજુબાજુના ગામ, ઇવન કે મારા સરસિયા ગામ અને હાલ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણે આ માવઠા કમોસમી વરસાદે જે કહેર વરસાવ્યો છે, ખરેખર ખેડૂતોની જે પરિસ્થિતિ કહી શકાય ને, ખૂબ જ દયનીય પરિસ્થિતિ, ખૂબ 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 મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે. મુખ્યત્વે સિંગ, કપાસ, સોયાબીન, હળદર જેવા પાકોમાં અને જે ખેડૂતોએ નવું વાવેતર કર્યું છે એ પણ પૂરા પાક ઉગી નથી શકવાના, એટલે નિષ્ફળ જ કહી શકાય.
નિષ્ફળ કહી.
સરકાર, વાત કરો સરકારની તો સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, કૃષિમંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી સાહેબ, બધા ખૂબ પોઝિટિવ છે.
ખૂબ પોઝિટિવ.
ગઈકાલે જ ગાંધીનગરમાં એક પ્રોજેક્ટ મિટિંગ યોજવામાં આવી હતી. એમાંથી 6 મંત્રીઓને સર્વે, મતલબ સમીક્ષા કરવાની કામગીરી પણ સોંપવામાં આવી છે. બધા જ પોતપોતાના વિસ્તારમાં સર્વે કામગીરી કરવા માટે નીકળી પણ ગયેલ છે. જેમ કે આપણું અમરેલી જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા તાજેતરમાં જ જે ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ, જે પણ અત્યારે હાલ અહીંયા
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.